કરીએ breakingnews પર. ભરૂચ લોકસભા બેઠક પર ત્રિકોણીયો જંગ. ભરૂચથી બીએપીએસના ઉમેદવાર તરીકે દિલીપ વસાવા, તો ભારતીય આદિવાસી પાર્ટીના ઉમેદવાર દિલીપ વસાવા. ગુજરાતની અન્ય બેઠકો ઉપર પણ BAP ઉમેદવાર ઉભા રાખશે. બીએપીના નેતા છોટુ વસાવાએ આ જાહેરાત કરી છે. તો આપને જણાવી દઈએ કે ભરૂચ લોકસભા બેઠક પર ત્રિકોણીય જંગ જામશે, જ્યાં એક તરફ ભાજપ તરફથી મનસુખ વસાવા ચૂંટણી લડવાના છે, તો કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું જે ગઠબંધન છે, તો આમ આદમી પાર્ટીના ઉમેદવાર છે ચૈતર વસાવા. ત્યાં હવે છોટુ વસાવાએ બીએપીના ઉમેદવાર તરીકે દિલીપ વસાવાની જાહેરાત કરી છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા ગૌરવ પટેલ પાસેથી. ગૌરવ, ભરૂચ લોકસભા બેઠક હોટ સીટ, કારણ કે અહીં ત્રિકોણીય જંગ જામવાનો છે. બીએપીના ઉમેદવાર તરીકે દિલીપ વસાવાની જાહેરાત કરવામાં આવી, શું અપડેટ?
વસલ, વાત કરીએ તો ભરૂચ લોકસભા બેઠક પહેલા દિવસથી જ હાઈ પ્રોફાઇલ બેઠક જાહેર થઈ ચૂકી છે લોકસભાની ચૂંટણી માટે, એટલા માટે કે ત્યાંથી કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે ગઠબંધન થયું છે અને આમ આદમી પાર્ટીના નેતા તરીકે ચૈતર વસાવાએ ઉમેદવારી નોંધાવી છે. ચૈતર વસાવા જે તે સમયે છોટુ વસાવાની જે પાર્ટી હતી તે પાર્ટીમાં જોડાયેલા હતા, તેમના અનુયાયી તરીકે કામ કરતા હતા, પરંતુ વર્ષ 2022ની વિધાનસભાની ચૂંટણીમાં ચૈતર વસાવા છોટુ વસાવાથી અલગ પડીને આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા અને જંગી બહુમતીથી તેઓ જીત્યા હતા. હવે તેઓ લોકસભાના ઉમેદવાર તરીકે ઉભા રહે છે, ત્યારે છોટુ વસાવાના દીકરા જે મહેશ વસાવા ખરા તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે, ત્યારે ભારતીય આદિવાસી પાર્ટી તરીકે પોતાના ઉમેદવારને ચૈતર વસાવાની સામે ઉભું કરવાની છોટુ વસાવાએ જાહેરાત કરી છે. દિલીપ વસાવાનું નામ તેમને મૂકેલું છે. દિલીપ વસાવા ભાપ પાર્ટીના સત્તાવાર ઉમેદવાર રહેશે. તેમણે એવું પણ કહ્યું છે કે ન માત્ર ભરૂચ, અન્ય બેઠકો ઉપર પણ તેઓ પોતાના ઉમેદવાર ઉભા રાખશે. છોટુ વસાવાનો દાવો છે કે તેમને જે નૈતિક અધિકારો બંધારણે આપેલા છે તે કોઈ પણ સરકાર તેમને આપતી નથી, માટે એ અધિકાર લેવા માટે તેઓ ચૂંટણી થકી લડત લડી રહેલા છે. વત્સલ,
બિલકુલથી ગૌરવ, જ્યાં એક તરફ આમ આદમી પાર્ટીએ જે ચહેરો મેદાનમાં ઉતાર્યો છે સીટિંગ ધારાસભ્ય છે, બીજી તરફ ભાજપે મનસુખ વસાવાને ઉતાર્યા છે. હવે આ જે વિસ્તાર છે ભરૂચ લોકસભા બેઠક છે, ત્યાં મોટા ભાગે વસાવાની વસ્તી છે, એટલે કે મોટાભાગની જે વોટ બેંક છે વસાવા છે. અને હવે જે રીતે બીએપીએ પણ જે ગેમ કરી છે તેમાં બીએપીએ પણ વસાવા ચહેરાને જ મેદાનમાં ઉતાર્યો છે. તો હવે જે રીતે દિલીપ વસાવાને મેદાનમાં ઉતાર્યા છે, બીજી તરફ મનસુખ વસાવા પણ મજબૂત ચહેરો છે, તો આજે તમામ ઘટનાક્રમ સર્જાયો છે તેનું નુકસાન ચૈતર વસાવાને થઈ શકે?
સીધી વાત કરીએ તો ભરૂચ લોકસભા બેઠક એ ટ્રાઇબલ બેઠક માટે અનામતથી, પરંતુ ત્યાં મતોની સંખ્યા આદિવાસીઓની વધારે હોવાને કારણે ત્યાં આદિવાસી ઉમેદવાર તમામ પાર્ટી આપતી હોય છે. ભારતીય જનતા પાર્ટીએ મનસુખ વસાવાને ફરીવાર ટિકિટ આપી છે. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે ગઠબંધન થતા ચૈતર વસાવા મેદાન ઉતર્યા છે અને હવે ત્રીજા ઉમેદવાર તરીકે વસાવાનું ઉતાર્યો છે. એટલે જે વસાવા પર્ટિક્યુલર આદિવાસીની જે કોમ ખરી તેના મતોમાં ગાબડું કરવાની પૂરેપૂરી શક્યતા છે. કોણ વધારે લોકપ્રિય તેના.
બિલકુલ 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 ગૌરવ, આપને અટકાવવા માંગીશ. આપણી સાથે ભરૂચ લોકસભા બેઠકના આપના ઉમેદવાર ચૈતર વસાવા ફોનલાઈન પર જોડાયા છે. ચૈતરભાઈ, સ્વાગત છે આપનું Zee 24 કલાકમાં. ચૈતરભાઈ, જે રીતે ભાજપે મનસુખ વસાવાને મેદાનમાં ઉતાર્યા છે. મનસુખ વસાવા પણ દાવો કરી રહ્યા છે કે જંગી મતથી તેઓ જીતશે. બીજી તરફ તમને પણ પૂરો વિશ્વાસ છે કે તમે લોકસભાની ચૂંટણીમાં જીતી જશો. હવે છોટુ વસાવા પણ મેદાનમાં આવ્યા, BAPના ઉમેદવાર તરીકે દિલીપ વસાવાને ઉતાર્યા. આપની પ્રતિક્રિયા?
હા, લોકશાહી દેશ છે, બધા પાર્ટીઓને, બધા લોકોને લોકસભાની ચૂંટણી લડવાનો અધિકાર છે. એમાં પણ ભરૂચ લોકસભાની હું વાત કરું તો આજે ભાજપા સામે ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર તરીકે મારી બરાબરની ખરાખરીનો જંગ ચાલે છે અને ચોક્કસ અમે ખૂબ મહેનત કરીએ છીએ. કોંગ્રેસના તમામ સાથી મિત્રો રાત દિવસ મહેનત કરે છે, એટલે આ લોકસભા જીતવાના છે. પણ એના ડરથી ભાજપ આવનાર દિવસોમાં આવી ઘણી પાર્ટીઓને બહારથી લાવીને એમના ઉમેદવારો સામે પૈસા આપીને ઉભા રાખવાની કોશિશો આજે ચાલી રહી છે. આવનાર દિવસોમાં બીજી પાર્ટીના લોકો પણ આવશે, લડશે, પણ ભરૂચ સંસદીય ક્ષેત્રના લોકો જાગૃત થઈ ગયા છે, સારી રીતે જાણે છે, એટલે આવનાર દિવસમાં સીધી ભાજપ સાથે ટક્કર છે અને અમે મજબૂતાઈથી લડીએ છીએ અને જીતવાના છે. ત્યારે બધા જ આદિવાસી સમાજ, માઇનોરિટી સમાજ, તમામ સમાજના, રાજપૂત સમાજ હોય કે પાટીદાર સમાજ હોય કે દલિત સમાજ હોય, તમામ લોકો અમને સ્વીકારે છે, અમને સમર્થન આપે છે અને ચોક્કસ અમે જીતવાના છે.
મનસુખ વસાવા પણ સારી વગ ધરાવે છે અને હવે દિલીપ વસાવા મેદાનમાં આવ્યા છે તો શું પડકાર વધી જશે?
હા, એક સમય હતો બીટીપીનો, તમે જોઈ લો, બીટીપીમાં અમે બધા જ હતા. હિતેશભાઈ જે ઝઘડિયાના ધારાસભ્ય તે પોતે પણ હતા. જે તે વખતે બે ધારાસભ્ય ડેડિયાપાડા અને ઝઘડિયામાં છોટુભાઈ, ડેડિયાપાડામાં મહેશભાઈ હતા. નર્મદા જિલ્લા પંચાયતમાં બીટીપીની સરકાર હતી, ભરૂચ જિલ્લા પંચાયતમાં એમની બોડી હતી, 5 તાલુકામાં બોડી હતી. છતાં ગઈ ચૂંટણીમાં બીટીપીને 1 લાખ ને 1.5 લાખની સમથિંગ મત મળ્યા છે. ત્યારે આ વખતે જીતવા માટે નહીં પણ મત કઈ રીતના તૂટે એના માટે છોટુભાઈ વસાવા અને એમના પુત્ર ઉમેદવારી કરશે એવું મને લાગી રહ્યું છે.
બિલકુલ બિલકુલ. ચૈતરભાઈ, Zee 24 Kalak સાથે જોડાવા બદલ આપનો આભાર.
દેશમાં જે લોકસભાની સામાન્ય ચૂંટણીઓ આવી રહી છે 2024ની અંદર, તો ગુજરાતની પણ જે સીટો છે લોકસભાની એ લડાવવા માટે અમે અમારી કમિટી બોલાવીને નક્કી કર્યું છે. એના ભાગરૂપે હું આ પાર્ટી બાપ પાર્ટી છે એનો સંરક્ષક છું અને એ કમિટીએ જે નિર્ણય લીધો છે એ નિર્ણય આજે હું અહીં આગળ રજૂ કરું છું કે ભરૂચની જે લોકસભાની બેઠક જે બહુ જ ચર્ચામાં છે, બધા જ લોકોને, બધી જ પાર્ટીઓને રસ અહીં બહુ જામી ગયો છે, તો અમે બાપ પાર્ટી તરફથી પણ અમારો પ્રત્યાશી અમે ઉતારવાના છે ના, એનું નામ છે દિલીપભાઈ છોટુભાઈ વસાવા.
અમે ફોર્મ ભરાવવાના છે ને એ દ્વારા આદિવાસીઓની જે સમસ્યા છે ગુજરાતની અંદર અને દેશની અંદર, એ સમસ્યા હલ કરવા માટે અમે વર્ષોથી પ્રયાસ કરીએ છીએ. આજે પણ અમે બાપ પાર્ટી બનાવીને આ પ્રયાસ અમારો ચાલુ રાખવાના છે ને એના ભાગરૂપે ગુજરાતમાં ઘણી જે સીટો છે એના પર અમે પ્રત્યાશી મૂકવાના છે. અને ભરૂચની અંદર આજે હું જાહેરાત કરું છું, દિલીપભાઈ છોટુભાઈ વસાવા એ અમારા પ્રત્યાશી રહેશે અને આ સામાન્ય ચૂંટણી લડીને અમારા પર જે અત્યાચારો થાય છે આદિવાસીઓ પર, જે અમે દેશના માલિક છીએ, જંગલોના માલિક છીએ, આજે સરકાર દ્વારા ઘણી સરકારો બની છે ને એ અમારા પર હુમલા ચાલુ રાખેલા છે, એનો વિરોધ કરવા માટે અમે આ પાર્ટી બનાવી છે ને એ પાર્ટી દ્વારા અમે અમારી લડત આપશું. અમારા જે હક અધિકાર છે, જે સંવિધાનિક અધિકાર છે, એને લેવા માટે અમે આ ચૂંટણી દ્વારા પ્રયાસો કરશું, અમારો અવાજ બુલંદ કરશું. એટલે આ નામની